દર કર્યા અપરંપાર અને એમ થઈ ગયો ભૂરી. એમ આપણા મનસુબા કરતા કરતા કદાચ આપણું પૂરું થઈ જાય પછી. એ કે ખરેખર જીવનમાં જે કીધું એ સંતે કોઈ કોઈ ખોટું કીધું જ હોય નહીં. એક ભાઈ હતા, બહુ ધનવાન હતા, અને એક મહાત્મા મળ્યા કે ભાઈ હેડ ભજન સત્સંગ, કે બાપુ મારે આજે હાલ નહીં અવરાય. કે ચમ? અને બે ચાર ફેરા અવારનવાર કીધું તો કે બાપુ મારાથી હાલ નહીં અવરાય. પછી એમ કરતા કરતા બાપુ એ ગીતતા હતા, કોઈ ના અવરાય તો કોઈ નહીં, પણ આટલી હોય આલું તું લેતો આવજે, આપણે બે ફેર ભેળા થા. એક પેલો ભાઈ ઘેર લઈ જઈને મેલી અને ફેર વિચાર આવ્યો કે મારે પેલું હોય તો હું કેવી રીતે લઈ જવાનો છું? હોય તો મારાથી કોઈ જાય વિશે નહીં, શરીર પડી જાય પછી કોઈ લઈ જઈ કરતા નથી. એ કે મારા પાસે જઈને કીધું કે બાપુ લ્યો તમારી હોય. કે હું કેવી રીતે લાવું? કે મારે તો દોયડા જેવું છોડી લીધી શમશાનમાં.